ફતેપુરા તાલુકાના નાની ઢઢેલી ગામે ભેદી ફળિયામાં રસ્તો ન હોવાના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના નાની ઢઢેલી ગામે ભેદી ફળિયામાં ગામમાંથી સ્મશાનમાં જવા માટે સંબંધિત તંત્ર દ્વારા રસ્તો ન બનાવાતા અંતિમ વિધિ માટે લોકોને નદીના પાણીના પ્રવાહમાંથી સ્મશાન સુધી જવા મજબૂર થવું પડી રહ્યું છે. રસ્તાની રજૂઆત મામલે સંબંધિત તંત્રને ગ્રામજનો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી રસ્તાનું નિર્માણ ન થતાં ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે, તેમાંય સરકાર દ્વારા ટ્રાઇબલ વિસ્તારમાં લોકોની સુખ સુવિધા માટે લાખો કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે. દાહોદ જિલ્લામાં પણ સરકાર દ્વારા રસ્તા, પાણી, સ્વચ્છતા વગેરે જેવી લોકોની પ્રાથમિક સુવિધા મળી રહે તે માટે કરોડોની ગ્રાન્ટ ફાળવી છે, પરંતુ દાહોદ જિલ્લામાં એવા ઘણા ગામો છે જેમાં લોકોને મળવાપાત્ર પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં તંત્ર વામડું પુરવાર થઈ રહ્યું છે. ત્યારે આવો જ એક નજારો ફતેપુરાના નાની ઢઢેલી ગામે ભેદી ફળિયામાં જોવા મળ્યો હતો. આ ગામમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે તેની અંતિમ યાત્રા દરમિયાન સ્મશાને પહોંચવા માટે લોકોને નદીના પ્રવાહમાંથી પસાર થવું પડે છે. તેમાંય ખાસ કરીને ચોમાસાની ઋતુમાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. સ્મશાન સુધી જવા માટે રસ્તો ન હોવાના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.